નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર, જેમાં આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયના જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી જે તારીખના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે, જેમની અંદર પાઠ છનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. જો અગાઉની તમારે પ્રશ્ન બેંક એટલે કે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો તમને લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર એકથી સંપૂર્ણ સોલ્યુશન શરૂ કરીશું આપણે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે પાંચ. નંબર એક, ખાલી જગ્યાનું મોં વધી વધીને મોટું ગોળમટોળ થતું, ચંદ્ર. નંબર બે, છોકરો ખાલી જગ્યા પકડી પર્વત ચડવા માંડ્યો, વેલા. નંબર ત્રણ, તાપણાની આસપાસ બેઠેલા લોકો ખાલી જગ્યાની વાતો કરતા હતા, ઘરબાર. નંબર ચાર, ખાલી જગ્યા દિવસ હોય કે રાત રોજ દેખાતા, વાદળ. નંબર પાંચ, છોકરો જેમ જેમ ખાલી જગ્યાની તરફ જતો ગયો તેમ તેમ એ જાણે દૂરને દૂર ખસતો ગયો, પર્વત. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના ગુણ છે પાંચ. નંબર એક, પહાડ પર છોકરાએ ઘણા પ્રાણીઓના પગેરા જોયા, ખરું. નંબર બે, છોકરાને બારીમાંથી પર્વત બહુ દૂર લાગતો ન હતો, ખરું. નંબર ત્રણ, પર્વતની ટોચ ઉપર બકરા દોડાદોડી કરતા હતા, ખોટું. નંબર ચાર, ચંદ્ર રાજી હોય ત્યારે તેની કળા ઘટે અને ગમગીન હોય ત્યારે વધે છે, ખોટું. નંબર પાંચ, કોઈ વાર તારાઓના હોઠ હાલતા અને ચંદ્ર મુગ્ધ થઈને એમનો કવિતા પાઠ સાંભળતો જણાતો, ખરું. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ઉલટા અર્થવાળા એટલે કે વિરુદ્ધાર્થી શબ્દો લખો, જેમના પણ ગુણ છે ચાર. નંબર એક, લાંબુ ટૂંકું, શિખર તળેટી, દૂર નજીક, ઉત્સાહ નિરુત્સાહ, સવાર સાંજ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, જેના ગુણ છે ચાર. નંબર એક, અહીં સાચી જોડણી અહીં આપેલી છે અરીસો. નંબર બેમાં મિજબાની, નંબર ત્રણમાં પથ્થર, નંબર ચારમાં પગેરું. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો, જેના ગુણ છે છ. નંબર એક, છોકરાને પર્વત પર જવાનું કેમ થયું, કેમ મન થયું? તો કે છોકરાને થતું કે વાદળ સાથે રમનારા, તારાઓ સાથે ઠઠ્ઠા કરનારા, ચંદ્ર સાથે મિજબાની કરનારા, એ પર્વત પર રહેનારા કેવા હશે? પર્વત પર જવાથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. ઘરની બારીમાંથી બધું દેખાતું ન હતું, તેથી છોકરાને પર્વત પર જવાનું મન થયું. નંબર બે, છોકરો છેલ્લે દુઃખી થાય છે કેમ? તો કે હા, છોકરો છેલ્લે દુઃખી થાય છે કારણ કે પર્વત પર તે જે જોવા અને જાણવા આવેલો એમાંનું કંઈ જ ન હતું. આમ તેનું સઘળું અચરજ ચાલ્યું જવાથી, એટલે કે હવે કોઈ જ જાતનું અચરજ શેષ ન બાકી ન રહેવાથી તે દુઃખી થાય છે. નંબર ત્રણ, પર્વત ઉપર ગયા પછી છોકરાને શાનું દુઃખ ન થયું? તો કે પર્વત ઉપર ગયા પછી છોકરો જે જોવા અને જાણવા પર્વત ઉપર ગયો હતો એવું કંઈ ત્યાં ન હતું. હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા ન રહી. આ વાતનું છોકરાને દુઃખ ન થયું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી આપણે મળીશું બીજા વિષયની જે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે.